નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાક સમયથી અધિકારીઓ અને કર્મચારીઓ સામે શિસ્તના પગલાં લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જેમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે અથવા જેમની સામે ખાતાકીય તપાસો ચાલી રહી છે, એમને ફરજિયાતપણે નિવૃત્તિ લેવા માટેના એક્શન લેવામાં આવે છે, નિવૃત્તિ લેવા માટે એમને આદેશ કરવામાં આવે છે. છેલ્લા થોડા સમયની અંદર જ આ પ્રકારની અનેક ઘટનાઓ સામે આવી છે, જેમાં રાજ્ય સરકારે એકવીસથી વધારે અધિકારી કર્મચારીઓને ફરજિયાત નિવૃત્તિ આપી દીધી છે અને એમની સેવામાંથી એમને મોકૂફ કરી દીધા છે, સેવામાંથી બરતરફ કરી દીધા છે. વાત આટલેથી અટકતી નથી, પરંતુ રાજ્ય સરકારે હવે એવો પણ નિર્ણય કર્યો છે એની સાથે સાથે કે આગામી દિવસોમાં આ જે કર્મચારી અધિકારીઓની સામે એસીબીના કેસ છે અથવા તો અન્ય કોઈપણ જે કોઈ ખાતાકીય તપાસના કેસ ચાલે છે, કોઈપણ ક્રિમિનલ કેસ છે, એ તમામ કેસની કાર્યવાહી પણ ઝડપથી કરવામાં આવશે અને એની ઉપર સતત હોમ મિનિસ્ટરની દ્વારા પણ, ગૃહ વિભાગ દ્વારા પણ સતત નજર રાખવામાં આવશે. એટલે કશે ને કશે હવે રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે, જે બેફામ બની અને ભ્રષ્ટાચાર આચરતા હતા અથવા તો કોઈને ગાંઠતા ન હતા, સામાન્ય માણસોના કામ નહોતા કરતા, એ લોકોને હવે કશે ને કશે સજગ રહેવું પડશે અને એમની સામે આ પ્રકારની કાર્યવાહી ન થાય એને માટેની તકેદારી રાખવી પડશે. તાજેતરની જ વાત કરીએ તો રાજ્ય સરકારે જે પ્રમાણે અધિકારી કર્મચારીઓને નિવૃત્તિ માટેના હુકમ કર્યા છે, એમાં સૌથી મહત્ત્વના ક્લાસ થ્રીના જે અધિકારીઓ છે એની આપણે વાત કરીએ તો રાજ્યના નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના જે મુલકી સેવા એના બે હજાર બેના નિયમો છે એ પ્રમાણે વર્ગ ત્રણના કર્મચારીઓને જાહેર હિતમાં વહેલી નિવૃત્તિ આપી દેવામાં આવી છે. જેમની સામે પગલાં લેવામાં આવ્યા છે એમાં વડોદરા સિંચાઈ વર્તુળના જસવંતસિંહ મગનભાઈ પરમાર, સરદાર સરોવર નર્મદા નિગમના પ્રદીપભાઈ વાજાભાઈ ડામોર અને શૈલેષભાઈ પ્રભાતભાઈ દેસાઈ, સુજલામ સુફલામ વર્તુળ બે મહેસાણા હસ્તકના વિભાગમાં ફરજ બજાવતા બાબુભાઈ રામાભાઈ દેસાઈ અને સુરત સિંચાઈ વર્તુળના અરવિંદ ભીખુભાઈ માહલાનો સમાવેશ થાય છે. આ તમામ કર્મચારીઓ પૈકી શૈલેષ દેસાઈ સામે શિક્ષાની હુકમની અમલવારી ચાલુ હોવાથી તે અંગે સમીક્ષા કરવાની રહેશે. તેમજ બાબુભાઈ દેસાઈ અને અરવિંદભાઈ માહલા સામેની ખાતાકીય તપાસ તેમજ ફોજદારી કેસની કાર્યવાહી પણ હાલમાં ચાલુ હોવાથી આમની નિવૃત્તિ બાદ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે. રાજ્ય સરકારે છેલ્લા ત્રણ મહિનાની અંદર આ રીતે અસરકારક કામગીરી કરી અને અત્યાર સુધીમાં એકવીસ જેટલા કર્મચારીઓને વહેલી નિવૃત્તિ આપી દીધી છે અને તમામની સામે ખાતાકીય તપાસ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. જે પ્રમાણે સિંચાઈ વિભાગમાં, મહેસૂલ વિભાગમાં, ખાસ કરીને મહેસૂલ વિભાગની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચાર થાય છે, ગામડાઓની અંદર જે પ્રમાણેના ગોટાળાઓ કરવામાં આવે છે, જમીનોના જે રેકોર્ડ છે, લેન્ડ રેકોર્ડની સાથે ગોટાળાઓ કરવામાં આવે છે, એના સિવાય પણ પુરવઠા વિભાગની અંદર જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થાય છે, મનોરંજન વિભાગની અંદર હપ્તાખોરી ચાલે છે, આ તમામે તમામ વિભાગની અંદર જે ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ છે એમની સામે હવે તવાઈ આવી છે અને રાજ્ય સરકાર આ વખતે કોઈ પણ પ્રકારે આવા કર્મચારીઓને છોડવામાં જરા પણ ઢીલ રાખવા માંગતી નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગાઉ પણ જાહેરમાં નિવેદન કર્યું હતું અને કર્મચારીઓને ચેતવ્યા હતા, અધિકારીઓને પણ ચેતવણી આપી હતી કે સુધરી જજો, જો તમે લોકો નહીં સુધરો તો સરકાર હવે કોઈની પણ વાત રાખવા પર નથી કે કોઈની સહેશરમ રાખશે નહીં. તમે કોઈ પણ હોદ્દા ઉપર હશો, કોઈ પણ પદ ઉપર હશો કે કોઈ પણ મહત્વની જવાબદારી સંભાળતા હશો, તમે જો તમારા ઉપર આક્ષેપ થાય છે અને આક્ષેપો સાબિત થાય છે અથવા તો તમારા ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો થાય છે તો તમારે ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે અને રાજ્ય સરકારે એ દિશામાં હવે આ કાર્યવાહી શરૂ કરી દીધી છે. ત્રણ મહિનાની અંદર એકવીસથી વધારે કર્મચારીઓને આ પ્રમાણે ફરજિયાત નિવૃત્ત કરી અને રાજ્ય સરકારે દાખલો બેસાડ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં હવે એ પણ જોવાનું રહેશે કે સુરત શહેર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આવા અનેક અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ છે, એમની સામે શું પગલાં લેવામાં આવે છે. ખાસ કરીને મહેસૂલ વિભાગની અંદર જે કર્મચારીઓ ફરજ બજાવે છે એમની સામે મોટા આક્ષેપો થઈ રહ્યા છે અને એમના જે આવક કરતા સંપત્તિના જે કેસ છે એ પણ ગમે ત્યારે દાખલ કરવા હોય તો થઈ શકે એટલી બધી સંપત્તિ એ લોકોએ ભ્રષ્ટાચાર કરી અને બે નંબરી રૂપિયાની આવક ઊભી કરી અને ભેગા કર્યા હોવાનું કહેવાય છે. અને આ તમામ બાબતોમાં જો રાજ્ય સરકાર હજુ પણ વધારે કડક અને અસરકારક કાર્યવાહી કરશે તો હજી ઘણા મોટા માથાઓ પણ આમાં વધેરાઈ જાય એવી સંભાવનાઓ પણ છે. દર્શક મિત્રો, રાજ્ય સરકારની આ નીતિ રીતિ ખરેખર સરાહનીય છે. અધિકારીઓમાં જે પ્રમાણે બેફામ બની અને ચાલવાનો જે દોર ચાલી રહ્યો છે એની સામેની આ કાર્યવાહી અસરકારક રહે અને આ અભિયાન સતત ચાલુ રહે એવું આપણે ઈચ્છીએ. સામાન્ય લોકોના સરકારી અધિકારીઓ, કર્મચારીઓ કામ કરતા થાય, એમની પાસેથી ખોટા વચનો કે લાંચ ન માંગવામાં આવે એના માટેની પણ એક જાગૃતિ હોવી જોઈએ.
દર્શક મિત્રો, આવા પ્રકારના વિડીયો જોવા માટે અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.